નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અંતર્ગત મેફેડ્રોન ડ્રગ્સ બે પોઈન્ટ સાઈઠ ગ્રામ તથા નશાયુક્ત સિરપની બોટલ નંગ એકસો બાવીસ સાથે બે આરોપીઓને ઝડપી પાડતી સલાબતપુરા પોલીસ ટીમ પોલીસ કમિશનર શ્રી અનુપમ ગહલોત ઘહલોત નાઓના નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાનને સફળ બનાવવા સારૂ સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર એક શ્રી વાબાંગ જામીર સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ભગીરથ ગઢવી સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝન શ્રી ચિરાગ પટેલ સાહેબના હોય માદક અને કૈફી દ્રવ્યોની હેરાફેરી તથા વેચાણ કરનારા ઈ સમૂહને પકડી પાડવા સારું જરૂરી સૂચના આપેલ હતી જે આધારે સલાબતપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બી આર રબારી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ એ સાનાવના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઈસ્ત્રી વિવિધ ત્રિપાટી તથા પોલીસ માણસો હ્યુમન સોર્સિસ આધારે આવા કેસો શોધી કાઢવા સારું વર્કઆઉટમાં હતા દરમિયાન સર્વેલન્સ સ્ટાફના અહેકો ભૂપેન્દ્રભાઈ નાનુભાઈ નંબર આઠસો પંચ્યાસી મળેલ આધારભૂત બાતમી હકીકત આધારે પુરા અકબર સઈદ નો ટેકરો શેર અલી બાવાની દરગાહ પાસે ઘર નંબર બે પાંચ હજાર બે માંથી બે ઇસમોને પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સ બે પોઈન્ટ ગ્રામ તથા

એ મોહમ્મદ કામિલ સુલેમાન શેખ અને રિઝવાન ઇકબાલ શેખ આ બંને લોકો મેફેડ્રોન ડ્રગ્સ આનું વેચાણ કરી રહ્યા છે જે ઇન્ફોર્મેશનના આધારે પોલીસે નિયમ અનુસાર રેડ કરી હતી આ રેડ દરમિયાન પોલીસને ત્યાંથી બે પોઈન્ટ છ ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું આ ઉપરાંત એકસો બાવીસ બોટલ કોડેક કરીને જે સિરપ આવે છે જે કોઈપણ જાતના પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરવાનો પ્રતિબંધ હોય છે તો એ પણ મળી આવી હતી અને એવી એકસો બાવીસ નાની મોટી બોટલો પણ મળી આવી હતી ટોટલ મુદ્દામાલ જેમાં અંગ જડતીના ત્રણ હજાર ચારસો રૂપિયા મોબાઈલ વગેરે મળી કુલ ઓગણપચાસ હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે જેમાં મે એમડી ડ્રગ્સ પણ આવી જાય છે અને આજે સિરપ છે એ પણ આવી જાય છે આ બનાવમાં અન્ય ત્રણ વ્યક્તિઓ પણ સામેલ છે જે અત્યારે પકડવા પર બાકી છે જેમાં એકનું નામ સાઈદ છે એકનું નામ વિકી શાંતારામ ભાવે છે અને એકનું નામ સોહિલ ઇસ્માઇલ ખંજર છે આ ત્રણ વ્યક્તિઓ પોલીસની હવે પકડવામાં બાકી છે જેના ઉપર પોલીસ કાર્યવાહી કરી રહેલ છે